આવો ભાઈ, આવો આવો આવો, બેસો. આવો આવો ભાઈ. હલે છે ને? હા, ને બેસો. આવો બેન. હા, બેસો. કેમ છો બેન?
મજામાં.
મળી ગયું ને ઘર તો?
હા.
જય હિન્દ, જય ભારત. હું આજે ફેસબુકના માધ્યમથી ગુજરાતની જનતાને અને એ લોકોને કેટલીક વાસ્તવિકતા બતાવવા માટે તમારી વચ્ચે છું. મિત્રો, તમે જોશો ને તો તમને એમ લાગશે કે હકીકતમાં આટલું બધું કહેવાય ને કે એક આપણે સંવેદના આપણી છે ને એ જાગી જાય એવા પ્રસંગો આપણી સામે હોય છે, પણ ઘણી વખત આપણી વચ્ચે આવતું નથી, આપણી નજરમાં નથી આવતું. આજે મારી સાથે દિવ્યાંગ ભાઈ બહેનો છે જે મને મળવા માટે આવ્યા છે અને ટેલિફોનિક મારે એમની સાથે ઘણી બધી વાતો થઈ છે અને આજે એ લોકો પોતાની જે વેદના છે, પોતાની જે પીડા છે, એની જે સમસ્યા છે એ તમારી સામે મૂકશે. વાત હું તમને શરૂઆતમાં કહી દઉં કે એ લોકોનો જે મુદ્દો છે ને કેવો છે કે આપણે સૌ જાણીએ છીએ કે દિવ્યાંગ લોકોને લઈને ઘણી બધી આપણી પાસે જગ્યાઓ હોય છે, સરકાર પણ એની ભરતી બહાર પાડતી હોય છે. આપણે અત્યારે સ્પેશિયલ વાત કરવી છે વિદ્યા સહાયકની ભરતીને લઈને. વિદ્યા સહાયકની ભરતીમાં લઈને જે દિવ્યાંગ લોકો જે છે એની સાથે જે થઈ રહ્યું છે ને એની વાસ્તવિકતા આજે દિવ્યાંગ બેન જ મારી સાથે, બેન જે છે એ બેન જ તમને કહેશે, ભારતીબેન છે. અને એની વાત સાંભળીને મને તો હકીકતમાં ખરેખર બહુ એમ ઘૃણા થઈ જાય છે. આ વાત મારે એટલા માટે કહેવી પડે છે કે આપણે ઘણી બધી વાર દિવ્યાંગોને લઈને ખાસ કરીને હું ભાજપ સરકારને પણ કહીશ, આ વાત મારે કહેવી પડે અને હું મારા વિનંતીના સ્વરમાં કહીશ, હું રિક્વેસ્ટ કરું છું જે પણ સત્તાધીશો છે એને કે અમે વિરોધ પક્ષમાં ચોક્કસ છીએ, પણ અમે બોલીએ છીએ એટલે નહીં, આ લોકોની જે પીડા છે એટલા માટે તમારે આ કામ કરવું પડશે. મારી તમને વિનંતી છે. આ વિનંતી એટલા માટે કરું છું કે ઘણી બધી વાર અમે મુદ્દાઓ ઉઠાવીએ છીએ, ઘણી બધી વાર સચ્ચાઈ અમે લોકો સામે મૂકીએ છીએ ને ત્યારે એક કહેવાય ને કે ઈગો, સામેવાળા સત્તા પક્ષને એવું છે કે વિરોધ પક્ષ જે બોલે એ અમારે કરવાનું નથી. પણ મારે આ માધ્યમથી એટલી વિનંતી કરીએ છીએ કે આ મુદ્દો આ બેનના મોઢે જ તમે સાંભળજો કે કેટલી એની પીડા છે, શું એ લોકો કેટલા સમસ્યાઓથી લડી રહ્યા છે અને પોતાની જે ભરતીની વાત છે એ ભરતીને લઈને એમાં પણ કેટલી આટીગુટી છે, એ કેસો સાંભળશો એટલે તમને જ એવું થશે કે નહીં, આ વાત તો સત્ય છે.
વાત સાદી સિમ્પલ ભાષામાં હું તમને સમજાવું તો વિદ્યા સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે, સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવી છે. અને આ એ જ સરકાર છે કે જે દિવ્યાંગોને લઈને ઘણા બધા કાર્યક્રમો કરે છે, દિવ્યાંગોને ઘણું બધું આપવાની વાતો કરે છે, પણ જે આપવાનું છે એનાથી શું કામ વંચિત રાખે છે એ પ્રશ્ન આજ મારા મનમાં પણ ઉઠ્યો છે. દિવ્યાંગોની આપણે વાત કરીએ તો ઘણી બધી વાર આપણને પણ ખબર છે કે દિવ્યાંગ એ કોઈ વોટ બેંક નથી. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ વોટ બેંક નથી એ, પણ એની જે સમસ્યા છે, એની જે પીડા છે, એને વાચા આપે છે ત્યારે એને કોઈ સપોર્ટ નથી કરતું, ત્યારે એના મુદ્દાને ક્યાંય ઉપર સુધી પહોંચાડવામાં પણ જે સપોર્ટ નથી કરતા ને એને મારે વિનંતી કરવી છે કે તમે જો આ જેટલા પણ આ ફેસબુક જોવો છો ને એને લાઈવને તમે શેર કરજો ને સરકાર સુધી પહોંચાડજો, જનતા સુધી પહોંચાડજો. હું તમને રિક્વેસ્ટ કરું છું, કારણ કે બેન મને ટેલિફોનિક જે વાત કરી છે ને એ પોતે હમણાં પણ તમારી સામે વાત કરશે કે વિદ્યા સહાયકોની જે ભરતી થઈ છે એ લોકોની કેટેગરી હોય છે A, B, C, D, E, આવી અલગ અલગ કેટેગરીઓમાં ભરતી હોય છે. પણ મારી પાસે જે આ ભરતીનું કાગળ છે ને એમાં તમે પણ જોઈ શકશો, જો નજીકથી જોશો ને તો તમને ધ્યાનમાં પણ આવશે કે અહીંયા 0 લખ્યું છે, 0 લખ્યું છે. સી કેટેગરીમાં ભરતી પ્રક્રિયામાં 0 લખ્યું છે અને એની જે ભરતી પ્રક્રિયા છે ખાલી છે જગ્યાઓ, છતાં પણ સી કેટેગરીમાં એ લોકોને ભરતી હજી સુધી આપી નથી. આ લોકો 2011થી, બેન જે મારી સાથે છે 2011માં પરીક્ષા પાસ કરી ચૂક્યા છે, પોતે કાબિલ છે એવું સાબિત કરી ચૂક્યા છે કે હું કાબિલ છું, હું વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવી શકું એમ છું, પણ છતાં પણ ત્યારના રાહ જોવે છે ને હજી એને નોકરી નથી મળી. અને નોકરી મળવાની આશા જાગી, સ્પેશિયલ દિવ્યાંગ ભરતી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી, એમને આશા જાગી કે આટલા વર્ષની તપશ્ચર્યા પછી અમને હવે નોકરી મળશે. પણ એમાં પણ આ તમે વાંચશો ને ટેકનિકલી તો તમને ખબર પડશે કે કેટલી આટીઘૂટી કરી દીધી છે કે સી કેટેગરીમાં કોઈ જગ્યા નહીં, એ બી સી ડીમાં જગ્યા, એમ કરીને 4000 જેટલી જગ્યા ખાલી છે, 4000 જેટલી દિવ્યાંગ કેટેગરીની જગ્યા ખાલી છે અને એમાં ભરતી કરી છે આશરે 130 જેટલા લોકોને ભર્યા છે, 103 લોકોને ભર્યા છે, 103 લોકોને ભર્યા છે.
ત્રણ ત્રણ
તો આ બાકીની જે જગ્યા 4000 જગ્યા જે ખાલી છે એમાં ભરતી ક્યારે કરશો? હજી કેન્ડિડેટ પણ એટલા છે.
કેન્ડિડેટ પણ એટલા જ છે સામે છે જ, અમે પાસ થયેલા.
એટલે બેન હવે મને પહેલા તમે એ વાત જણાવો, બાકીની વાત હવે બેન સાથે જ આપણે કરીએ કે તમે મને પહેલા તમારી જે સમસ્યા છે ને કે તમે જે કોના માટે તમારું ન્યાય માટે તમે માંગો છો, તમે વિદ્યા સહાયક તરીકે છો, તો ટૂંકમાં તમે જનતાને પણ જણાવો અને તમારા થકી આપણે લોકો સુધી પણ પહોંચાડીએ વાત.
હું એક ટેટ ટાટ પાસ ઉમેદવાર અને દિવ્યાંગ છું. મારા ઘણા સાથી મિત્ર દિવ્યાંગ ભાઈ બહેનો છે, એના વતી હું અહીંયા આવી છું. અમે બધા લોકોએ મળી અને બધી જગ્યાએ અમે રજૂઆત કરી છે કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી જે આવી છે, સરકારે અમારા માટે, અમને ગર્વ અનુભવીએ કે સરકારે અમારા માટે આટલું કર્યું. સ્પેશિયલ દિવ્યાંગ ભરતી, અમને એટલી આશા જાગી કે અમે હાસ આ 2011થી રાહ જોઈએ છીએ, એ અમને એક મોકો મળ્યો. પણ જ્યારે જાહેરાત જોઈને ત્યારે અમે નિરાશ થઈ ગયા, કેમ કે સી કેટેગરીવાળાની જગ્યા જ નહીં. એને એવું કીધું કે એ બી ડી વાળા, અમારે દિવ્યાંગની 4 કેટેગરી છે, એ બી સી અને ડી. હવે સરકાર એવું કહે છે કે એ બી અને ડી વાળા ભરાતા જે જગ્યા વધશે એ અમે સી કેટેગરી વાળાને આપશું. સી કેટેગરી વાળા આ પહેલા પ્રસંગમાં ઉમેદવારી નહીં નોંધાવી શકે. હવે એ બી ડી વાળાના ફોર્મ ભરાઈ ગયા, જિલ્લા પસંદગી થઈ ગઈ, એક મહિનાથી એ લોકો જોબ ઉપર લાગી ગયા છે, હજી એ બીજો પ્રસંગ બહાર પાડતા નથી અને અમને સી કેટેગરી વાળાને લેતા નથી. 4000 જગ્યા બાકી છે અને અમે 600 ઉમેદવાર અંદાજિત છીએ. તો અમે એના માટે બધી જ રીતના રજૂઆત કરી છે, લેખિત, મૌખિક અને ટેલિફોનિક, પણ અમને ક્યાંયથી સીધો જવાબ મળ્યો નથી. એવું કહે છે કે ભાઈ તમે વેબસાઇટ ચેક કરો અને જાહેરાતમાં અમે આપશું, તમે રાહ જુઓ. તો અમે કહીએ છીએ કે આટલા વર્ષથી અમે રાહ જોઈએ છીએ તો હજી બીજો પ્રસંગ કેમ નહીં?
બેને જે વાત કરી એને હું તમને સાદી ભાષામાં કહી દઉં કે એમને એમનો કહેવાનો એક જ મિનિંગ છે કે તમે ભરતી બહાર પાડી, એને એ, બી અને સી અને ઈ આવી રીતે જે કેટેગરી હોય છે એમાં સી કેટેગરીની જગ્યા બહાર ન પાડી, પણ સરકારે આ જે પરિપત્ર જે બહાર પાડ્યો છે ને, જાહેર બહાર પાડી છે ને, એમાં એવું લખ્યું છે કે હવે અમે પહેલા પ્રસંગમાં તમને નહીં લઈએ, એટલે કે સી કેટેગરીને પહેલા પ્રસંગમાં નહીં લઈએ, પણ હવે અમે બીજો પ્રસંગ બહાર પાડશું, એમાં તમને લેવાના ચાન્સ છે, એમાં તમે ભરતી કરી શકો છો, એમાં તમે તમારી નોકરી માટેના ફોર્મ ભરી શકો છો, ટૂંકમાં એમાં તમારી ભરતી કરી શકો.
જાહેરાત. પણ બીજો પ્રસંગ ક્યારે?
હા, એટલે બેનનો કહેવાનો, આ લોકોની વાત સાચી પણ છે કે તમે આમાં બીજો પ્રસંગ બહાર પાડશો નહીં. અને એમની બીજી સમસ્યા એ પણ છે કે આવી જ રીતે 2011થી રાહ જોવે છે, હજી પણ તમે રાહ જોવડાવો છો. અને એમની જે એજ લિમિટની પણ મર્યાદા હોય છે કે એ લોકો 45 વર્ષ સુધી નોકરીમાં આવી શકે, પછી નથી આવી શકતા. તો આવી રીતે આટલા 11થી, વિચાર તો કરો, 11થી લઈને અત્યાર સુધી એમને રાહ જોવી પડી છે, જગ્યા ખાલી હતી છતાં પણ આ લોકોને ભરવામાં ના આવ્યા. શું કામે ના આવ્યા એનો પણ જવાબ એ લોકો આપે એટલા સક્ષમ નથી રહ્યા હવે, કારણ કે આપણે સીધું સમજીએ છીએ કે આટલા 2011માં પાસ કરી છે, વિચાર કરો તમે, 2011માં પાસ કરી છે છતાં પણ હજી સુધી એ લોકો રાહ જોવે છે. હવે જે ભરતી બહાર પાડી છે એમાં પણ એની જગ્યા તો નથી ને જગ્યા છે તો લખીને આપે છે કે હવે બીજા પ્રસંગ, તો બીજો પ્રસંગ કોની રાહ જોવો છો? બહાર પાડી દો ને, શું કામે હેરાન કરો છો?
હું તો ચોખ્ખી ભાષામાં બોલવાનું કહું છું, કારણ કે આ લોકો તો પોતાની રજૂઆત કરે છે, બહુ શાંતિથી કરે છે. મારાથી તો આ સમજ્યા પછી મને એમ થાય છે કે આટલા બધા અભણ લોકો બેઠા છે, એને નહીં ખબર પડતી હોય કે આ લોકોની એજ મર્યાદા પૂરી થઈ જાય, આ લોકો જે ભણ્યા છે અને કા પછી નવું ગતિકડું લાવશે કે હવે ફરી પાછા તમે પરીક્ષાઓ આપો, ફરી પાછા તમે હવે નોકરીએ લાગો, તો આ લોકો પાસ થયા છે એનું શું? એટલે બેન, તમે જે વાત કરી એને હવે વિસ્તૃતમાં હજી થોડુંક સમજાવો કે તમે જે 2011થી તમે કરો છો.
જો એમાં એવું છે, આ જે સ્પેશિયલ દિવ્યાંગની ભરતી છે એ બહાર જે પડી છે એ આટલી જગ્યા અત્યારે કેમ બતાવે છે? તો એનો અર્થ એ છે કે 1995થી અમારી જે દિવ્યાંગોની જગ્યા છે એ કોઈ કેન્ડિડેટ ના મળે તો એ જગ્યા ખાલી રહેતી હતી અને એ જગ્યા દર ભરતીમાં ખેંચાતી આવતી હતી. હવે એવું કે છે 1995થી અમારી જે જગ્યા ખાલી છે એ હવે અત્યારે હાઈકોર્ટનો ઓર્ડર છે કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી કરી અને આ બધી જગ્યાઓ તમે ભરો. તો અમે એમ કહીએ છીએ કે આ જે સ્પેશિયલ દિવ્યાંગ ભરતીની અંદર આટલી સીટો જે બતાવે છે એ આગળની ખેંચાતી આવે છે કે જે ભરાણી નથી, જેમાં કેન્ડિડેટ મળ્યા નથી. પણ અમે તો 2011થી પાસ થયેલા છીએ, તો અમે પાસ થયેલા હતા, અમારી જગ્યા હતી, તો જે તે સમયે અમને કેમ ના મળી? અને એ જગ્યા અત્યારે જે સ્પેશિયલ ભરતીમાં આવી છે છતાં પણ અમને હજી લેવા નથી. સી કેટેગરી વાળાને આમાંથી બાકાત કરી દીધા છે. તો હજી આ સ્પેશિયલ દિવ્યાંગની જે ભરતી છે એ પણ હજી અમને ક્યારે આપશે? હજી અમારે 15 વર્ષ રાહ જોવાની કે કેટલા વર્ષ રાહ જોવાની? એનો જવાબ ક્યાંય નથી આપ્યો કે તમારો બીજો પ્રસંગ અમે ક્યારે આપશું અને કઈ રીતના આપશું. આ તો સ્પેશિયલ દિવ્યાંગ ભરતીની વાત થઈ છે. અત્યારે હાલ જે 1થી 8ની ભરતી ચાલે છે એમાં 1થી 5ની ભરતી પૂરી થઈ ગઈ છે અને 6થી 8ની છે એ અત્યારે સ્થગિત છે. એમાં ABD વાળા જે સ્પેશિયલ દિવ્યાંગમાં જતા રહે છે એની જગ્યા અત્યારે હાલ ખાલી છે. એ અમે સરકારને ઘણી રજૂઆત કરી કે એ જગ્યા અમે સી કેટેગરીમાં કન્વર્ટ કરી દો, તો એને સ્પષ્ટ ના પાડી કે ભાઈ અમે સી કેટેગરીમાં આ જગ્યા કન્વર્ટ કરશું નહીં. શું કામ નહીં કરે? તો કે એનો ઠરાવ બહાર પાડી દીધો છે. ક્યારે? જો સરકારનો નિયમ કેવો કે ભરતી થાય એ પહેલા ઠરાવ બહાર પાડી દે. સ્પેશિયલ દિવ્યાંગ ભરતીની અંદર ખબર જ છે સરકારને કે સી કેટેગરી વાળા જ વધારે છે, ABD વાળા છે નહીં, અને એની જગ્યા ફૂલ બતાવી છે. હવે જો એ ઠરાવ બહાર ના પાડે અને અમે માંગણી કરીએ કે ભાઈ આ જગ્યા વધી એ સી કેટેગરીને આપો, એ પેલા એને ઠરાવ બહાર પાડી દીધો કે જે તે કેટેગરીમાં દિવ્યાંગ ઉમેદવાર નહીં મળે તો એ જગ્યા બીજા કોઈ કેટેગરીમાં કન્વર્ટ નહીં કરી. આવો પરિપત્ર એને ક્યારે બહાર પાડ્યો? તો કે 20/11ના ઠરાવ બહાર પાડ્યો. પણ આ ઠરાવ એને પાછો ક્યાં લાગુ પડ્યો? કે જે ભરતી ચાલુ છે એની અંદર પણ એ ઠરાવ લાગુ પાડી દીધો. હવે આપણે એક હાઈકોર્ટનો, સુપ્રીમ કોર્ટનો કેસ હતો સબરવાલનો, એમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો એવો હતો કે જે તે કોઈ પણ જગ્યાની અંદર ફોર્મ ભરાઈ જાય ને પછી કોઈ પણ ઠરાવ તમે પસાર કરો છો અને એ ઠરાવ જે છે એ
લાગુ નહીં પડે એમાં.
એ એ જે ઉમેદવાર છે એને બંધન કરતા હશે તો એ ઠરાવ લાગુ પડશે નહીં.
હા, નહીં.
અને અમારે જે ચાલુ ભરતી છે 1થી 8ની અંદર, એના ફોર્મ અમારે 19/11/2024એ ભરાઈ ગયા હતા ફી સહિત. અને એ લોકોએ ઠરાવ બહાર પાડ્યો ક્યારે? તો કે 20/11/2024ના. મતલબ અમારે જે ચાલુ ભરતીની અંદર એ ઠરાવ લાગુ પડતો નથી. જૂના ઠરાવમાં કીધું છે, જૂનો ઠરાવ છે એ 17/2021નો છે. 17/11/2021માં જે ઠરાવ બહાર પાડ્યો તો જૂનો, એની અંદર કીધેલું છે કે જે તે કેટેગરીની અંદર ઉમેદવાર ના મળે તો બીજા કેટેગરીમાં એ જગ્યા કન્વર્ટ કરવી. તો અમે સરકારને એ જ કહીએ છીએ કે ભાઈ, અમારે ચાલુ ભરતીની અંદર પણ અમારા ઘણા દિવ્યાંગ ઉમેદવારો સી કેટેગરીમાં રહી જાય છે, તો ચાલુ ભરતીની અંદર અમને સી કેટેગરીમાં એ જગ્યા કન્વર્ટ કરી દે. આવી માંગણી લઈ અમે રજૂઆત કરેલી છે, પણ અમને કોઈ જવાબ મળ્યો નથી. અમને સીધું એવું જ કહે છે કે એ નહીં થાય. જો અમે બધાની જેમ રેલી કાઢી શકતા નથી, આંદોલન કરી શકતા નથી, અમે એટલા સક્ષમ નથી કે અમે બધાની જેમ રોડ ઉપર રેલી કાઢીએ. તો અમારી જે શબ્દ છે એને અમે કઈ રીતના ક્યાં કહીએ, કોને કહીએ, ક્યાં કહેવા જઈએ?
મિત્રો, બેને જે વાત કરી ને એના ઉપરથી હું તમને એટલું કહું, બહુ સંવેદનાવાળી વાત છે. એને જે પોતાની ટેકનિકલ ભાષામાં જે વાત કરીને હું તમને સાદી ભાષામાં સમજાવું કે એમની માંગણી એવી છે કે અત્યારે જે ભરતી છે ને એ ભરતીમાં એ બી સી ડી બધાની બહાર પાડી, સીની નથી બહાર પાડી. તો જે એ બી સી અને ઈ કેટેગરીમાં જે બધી ભરતીઓ તમે કરી છે એ પછી પણ જગ્યા વધે છે. જે જગ્યા વધે છે એને તમે કન્વર્ટ કરી દો કે સી કેટેગરીમાં જે લોકો આવે છે ને એ એમાં નોકરી લઈ શકે. જે ઓલરેડી એમાં જગ્યા ઓછા કેન્ડિડેટ હોય છે એ બી અને એમાં છે
છે જ નહીં. એ બી અને ડી વાળા કોઈ છે જ નહીં, કેમ કે એ સ્પેશિયલ દિવ્યાંગમાં જતા રહ્યા.
ડી છે ને, હા,
એટલે હાલ ભરતી જે છે એમાં એ બી ડી વાળા કોઈ નથી.
સ્પેશિયલ દિવ્યાંગમાં જતા રહ્યા. હા,
અને એની જે જગ્યા છે એ જગ્યા અમે એમ કહીએ છીએ કે અમને સી કેટેગરી વાળાને કન્વર્ટ કરી દો.
એટલે
એ પરિપત્ર આપણે ઠરાવ હતો જ, 2021ના ઠરાવમાં છે જ.
હા, એટલે બેન તમારી વાતનું સાદી ભાષામાં આ લોકોને સમજાવી શકું કે એ 2021માં જે ઠરાવ હતો ને એના આધાર ઉપર આપણે જોઈએ તો એ લોકો કન્વર્ટ કરી શકે છે કે ભાઈ આજ આ કેટેગરીમાં તમારી પાસે ઉમેદવારો નથી અથવા તો જગ્યા વધે છે, ભરતા જગ્યા વધે છે, તો જેટલી જગ્યા વધે છે એ જગ્યાને તમે સી કેટેગરી માટે ઓપન કરી દો.
હા, કોઈ પણ કેટેગરીની કન્વર્ટ થઈ શકે.
હા, થઈ શકે તો એમાં થાય, એની ના મળે તો સીમાં થાય.
સી ની ના મળે તો એમાં થાય, એની ના મળે તો હા, ગમે એમાં થાય.
પણ આ લોકોએ કર્યું શું કે આ લોકોના બધાના ફોર્મ ભરાઈ ગયા, બધું થઈ ગયું. એમાંય તમે જુઓ કે એ લોકો નીતિઓ ઘડે છે ને તો મને ક્યાંક એવું લાગે છે કે આ અનીતિવાળી નીતિઓ ઘડે છે કે આ લોકોએ 19/11/2024માં ફોર્મ ભર્યા, બરાબર ને બેન? 24માં ફોર્મ ભર્યા, બધું ફોર્મ ભરાઈ ગયું, ફી ભરાઈ ગઈ, બધું કે ભાઈ અમે નોકરી માટેનું જે પણ એનું પ્રોસેસ હતી કરી લીધી, બરાબર, બધી પૂરી કરી દીધી.
હા, એ પૂરી થઈ ગઈ.
પણ એ લોકો બીજા દિવસે 20 તારીખે એવો ઠરાવ બહાર પાડે છે, બીજા દિવસે એવો ઠરાવ બહાર પાડે છે કે જે તે કેટેગરીની જગ્યા ભરાતા જો જગ્યા વધશે તો અમે એકબીજાની કેટેગરીમાં જગ્યા કન્વર્ટ નહીં કરીએ, જગ્યા કન્વર્ટ નહીં કરીએ.
20 કન્વર્ટ નહીં કરે,
એટલે તમે આ વસ્તુને સાદી ભાષામાં પણ સમજશો ને તો તમને ખબર પડી જશે કે ક્યાંક
દિવ્યાંગોને લેવા જ નથી ક્યાંય એમ.
લેવા નથી,
જેટલી બને એટલી સીટો કપાય અને દિવ્યાંગ ઉમેદવાર ના આવે એના માટેના આ બધા નિયમો છે.
નિયમો છે. અને એના કરતા આ નીતિઓ શું કામ ઘડે કે લોકોને સગવડતા મળે, લોકોને સારી રીતે જગ્યા આપી શકે. દિવ્યાંગ લોકોની વાત છે તો તમે વિચાર તો કરો કે દિવ્યાંગ, આપણે દિવ્યાંગ કહીએ છીએ ને, એના માટે એક નામ, હા, નામ સારું આપ્યું, સંવેદના વાળું, એ આખું તમે સમજો ને તો આપણને કે એની વોટ બેંક નહીં મળે.
કેવું સરસ સરકારે નામ આપ્યું છે દિવ્યાંગ. હા
હું એટલા માટે કહું છું કે જે લોકો બોલતા નથી ને આના માટે, એને ખાસ મારે સંદેશ આપવો છે કે આ લોકો જેમ કે 600ની જગ્યા છે તો આપણે શું વિચારે, જે પણ જે સ્વાર્થનું જેને પાસે રાજનીતિ હશે ને એવું વિચારશે કે 600 જણા માટે અમારે અવાજ નથી ઉઠાવવો, આપણી વોટ બેંક ક્યાં છે.
હા
હું મહેરબાની કરીને વિનંતી કરું છું, જે પણ લોકો છે એ લોકો દરેકને વિનંતી કરું છું કે આ મુદ્દાને ઉઠાવો, આ મુદ્દાને સમજો કે આ લોકોની જે સંવેદના છે ને, એની જે દિલની જે અને જીવનની સમસ્યા છે, જરૂરિયાત, અને આ લોકો કેપેબલ છે. આ લોકો એમ નથી કહેતા કે અમે લાયક છીએ જ નહીં, તમે અમને લઈ લ્યો, પણ જે પોતે પણ એક સામાન્ય વિદ્યા સહાયકની જેમ જે પરીક્ષાઓ આપવાની હોય છે આપે છે, અને એ વિદ્યા સહાયકોની પરીક્ષા આપીને પોતે પાસ થાય છે અને આવી જ રીતે એ લોકો પોતાને નોકરી માટે કાબિલ છે એવું સાબિત કરે છે, એની વાત છે. અને વાત હું એ કરતી હતી બેન કે જે ઠરાવ પાસ જે બહાર પાડ્યો એ લોકોએ, તમે લોકોએ ફોર્મ ભરી લીધા આગલા દિવસે, મતલબ આજે ફોર્મ ભરી લીધા અને કાલે એ લોકો ઠરાવ બહાર પાડે છે અને એ ઠરાવમાં એવું કહે છે કે કન્વર્ટ નહીં થાય, જગ્યા તમારી સી કેટેગરીમાં આવતા હોય તો તમારે સીમાં રહે, એમાં નહીં જઈ શકો, એની જગ્યામાં નહીં ભરી શકો, એ
હા હા. એમ એ કેવું કે છે કે અત્યારે એમ કે અમે એ બી ની જગ્યા કન્વર્ટ નહીં કરીએ, એટલે એ જગ્યા એમણા પડી રહેશે.
નહીં કરે, ખાલી રહેશે, ખાલી રહેશે, હા
બીજી વખતે ભરશે, બીજી વખત નહીં મળે તો એ જગ્યા ખાલી રહેશે, ત્રીજી વખત ભરશે તો એ જગ્યા ખાલી રહેશે.
ખાલી રહેશે,
એટલે જે સ્પેશિયલ ભરતીમાં એવું જ થયું છે કે જગ્યા ભરી જ નથી, ખાલી જ રહી છે. અને 15 આટલા વર્ષે એ પાછા સ્પેશિયલ દિવ્યાંગને આપે છે જગ્યા એમ.
ખાલી દેખાડો કરવા પડ્યું.
તો અમે એમ કહીએ છીએ કે અત્યારે અમે છીએ તો અત્યારે અમને આપી દો ને, હવે તમે આ 3 વખત ભરતી કરશો પછી અમને આપશો તો એના બદલામાં અત્યારે સીધું આપો તો શું વાંધો છે?
હા, એટલે ઈ અને બીજું, હા, એ ઠરાવ જે બહાર પાડ્યો ને એનો જે બેને કીધું કે સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે એ પ્રમાણે પણ જોવા જઈએ તો ઠરાવ તમે કોઈ પણ પ્રક્રિયા પસાર કરી દીધી, આજે તમે ફોર્મ ભરી દીધા, બધું કરી દીધું, બરાબર, ફી ભરી દીધું અને કાલે તમે ઠરાવ પાસ, કોઈ પણ ઠરાવ કરો છો તો એ ઠરાવની અસર આમના ઉપર ના થાય.
ફી સહિત હા
આજે એને જે બધું ભરી દીધું છે એના ઉપર એની અસર ના થાય, આવો એક નિયમ છે, એવું એક કાનૂન છે. તો બેનની કહેવાની વાત એ છે કે તમે એ ઠરાવ અમારા માટે ખોટો જ કહેવાય ને, આમ તો તમારા માટે ખોટો જ કહેવાય, સાબિત થઈ ગયેલું છે કે એ ઠરાવ એ લાગુ નથી પડતો કે તમે કન્વર્ટ ન કરી શકો, તમારે કન્વર્ટ કરવી પડે જગ્યા તમારે.
હા, એ સુપ્રીમ કોર્ટમાં સાબિત થઈ ગયેલું છે. હા
એટલે કાનૂનન રીતે પણ જોવા જઈએ તો ક્યાંય પણ આ લોકોને આપવું હોય તો કઈ આટીઘૂટી છે નહીં, પણ આ લોકો ઠરાવ અને આવી આટીઘૂટીમાં નીતિ નિયમો ખોટા બનાવી અને જે આટીઘૂટી નાખે છે ને એવી આટીઘૂટી ના નાખવી જોઈએ. આજે જે બેન હજી વિશેષ વાત કરશે તમને, જે પણ થોડી બેન તમે વાત હજી પણ તમારું મૂકી દો કે હવે આપણે સરકારને તમે શું કહી શકો છો કે કઈ રીતે એ લોકો તમારી ભરતી કરે, એના માટેની પણ તમે વાત કરો કે ભાઈ તમે આ રીતે અમારી ભરતી લઈ શકો છો, કોઈ નીતિ નિયમો નડતા નથી, કોઈ કાનૂન નડતા નથી, કોઈ જ કંઈ થતું નથી અને કોઈ આટીઘૂટી વાળું છે નહીં, પણ આટીઘૂટી બનાવવામાં આવી રહી છે.
હા,
તો બેન તમે પણ એક વાત કરો.
હું સરકારને મારા આ લાઈવ સેશન છે કે વિડીયો મારફતે કે બધા મારફતે અમે દિવ્યાંગ ઉમેદવારો સરકાર સુધી એક જ વસ્તુ પહોંચાડવા માંગીએ છીએ કે હાલ જે ભરતી 1થી 8ની થઈ રહી છે એમાં અમને સી કેટેગરીવાળાને સીટ કન્વર્ટ કરી દો. અને બીજો મુદ્દો કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતીની અંદર તમે સી કેટેગરીવાળાનો બીજો પ્રસંગ બહાર પાડો. અને માધ્યમિક ઉચ્ચ માધ્યમિકમાં જે તમે જાહેરાત કરી છે કે ભાઈ 1516 જગ્યા આપવાની છે દિવ્યાંગોને સ્પેશિયલ, એની જાહેરાત થઈ ગઈ અને તમે પાછી ખેંચી લીધી છે, તો એ ક્યારે? અમે ટાટ પણ 2011થી પાસ કરીને બેઠા છીએ, તો એ જગ્યાએ તમે અત્યારે નહીં આપો તો હવે એ ક્યારે આપશો? તો અમારે સરકારને એ જ રજૂઆત છે કે અમારા જે દિવ્યાંગ ભાઈ બહેનો છે, અમારે અત્યારે 600 જ ઉમેદવારો એવા છીએ કે જે સી કેટેગરીમાં આવીએ છીએ અને અમે અત્યારે બધી જગ્યાએ અમારી રજૂઆત કરીએ છીએ. તો અમારી રજૂઆતને તમે ધ્યાને લો અને અમારી એક વિનંતી છે કે ભાઈ અમારો હક અમને આપો.
બીજું કઈ બેન આવી ગયું બધું તમારે જે બોલવાનું છે બધું કહેવાય ગયું છે ને?
હા
તો હવે હું મારી ભાષામાં થોડુંક કહીશ, કારણ કે એનું રીઝન છે કે બધું તમે બેનને જે તમે સાંભળ્યા છે એની જે વાસ્તવિકતા તમે સાંભળી છે, અને આ જે સમસ્યા છે ને એ માત્ર અહીંયા બેઠેલા એટલા દિવ્યાંગોની નથી.
હા, મારા ઘણા ભાઈઓ બહેનો છે પણ બધાય પહોંચી શકે એમ નથી અહીંયા.
બેને જે પહેલા કીધું કે ભાઈ અમે એટલા સક્ષમ નથી, ભગવાને ઓલરેડી ચેલેન્જ આપી છે, ઓલરેડી ભગવાને એમને એક ચેલેન્જ આપી છે કે આપણી જેમ બે હાથ બે પગ લઈને બે આંખો લઈને નથી ફરતા. એ લોકોને ચેલેન્જ છે કે એ લોકો રેલીઓ નહીં કાઢી શકે. મેં તમને શરૂઆતમાં જ તમે વિડીયો જોશો ને તો તમારા રૂવાટા ઊભા થઈ જશે, તમારી અંદરથી તમારું દિલ ધ્રુજી ઉઠશે કે આટલી હદ સુધી તમે વિચાર કરો કે 600 જણા છે જે ખાલી માંગણી કરી રહ્યા છે કે અમારી ભરતી કરો, તો શું આટલા બધા જનસંખ્યામાં આટલી સરકાર વાતો કરે છે, દિવ્યાંગો માટે મેળા કરે છે, દિવ્યાંગોને બધું આપવાની વાતો કરે છે, તો તમે આટલી એને રોજગારી ન આપી શકો? તમે એને વ્હીલચેર આપો છો, તમે એને સંસાધનો આપો છો. નથી જોતા તમારા સંસાધનો, નથી જોતી તમારી વ્હીલચેર. તમે એને સક્ષમ બનાવવા, પોતાના પગભર ઊભા કરવા માટેના જે એ નીતિ નિયમો પ્રમાણે તમારે જે નોકરીઓ આપવી જોઈએ, જે કાબિલ છે, જે પોતે કે છે કે અમે પાસ થઈ ગયેલા છે, એમાંથી દિવ્યાંગો જે ફેલ થયા છે તો માંગતા નથી કે ઘણી બધી વાર નોકરી એ લોકોની પણ કોમ્પિટિશન હોય છે, એમાં પણ જે લોકો પાસ થાય છે એને જ નોકરી આપવાની છે. એવું નથી કે એમને ખાલી ભરતી થાય છે.
હા,
એટલે તમે તમારી કાબિલિયત સાબિત કરી છે, તમે તમારી કાબિલિયત, જે દિવ્યાંગોએ પોતાની કાબિલિયત સાબિત કરી છે એનું તો તમારે નોકરી આપવી જોઈએ ને. 2011 એટલે કેટલો મોટો સમયગાળો થયો, એટલું તો વિચારો. એટલે મારે જનતાને કેવું છે કે આ લોકોના જે વાત છે, આ લોકોની જે પીડા છે, એની જે સમસ્યા છે, એને આપણે સરકાર સુધી પહોંચાડવાની છે. હું દરેકને વિનંતી કરું છું અને હું દરેક એ લીડરોને પણ વિનંતી કરું છું કે આપણે આ જે દિવ્યાંગોનો જે પ્રશ્નો છે એને વાચા આપવી જોઈએ અને એ લોકોની જે સમસ્યા છે એને આપણે સરકાર સુધી પહોંચાડવી જોઈએ. અને વાસ્તવિકતાવાળી સમસ્યા છે, એવી કોઈ નથી કે એ લોકો કોઈ મોટી માંગણી કરી રહ્યા છે. એના હકનું જે પરિપત્રો સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે, જે ભરતીઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે, એ ભરતીઓને એટલી આટીઘૂટીમાં બનાવી દેવામાં આવે છે, એટલી બધી કેટેગરીઓમાં ડિવાઈડ કરી દેવામાં આવે છે કે હકીકતમાં લાભ નથી મળતો. ખાલી છાપા ઉપર જ આ ભરતીઓ રહી જાય છે કે ઓહો, દિવ્યાંગોની આટલી ભરતી આવી. આપણે કોઈ દિવસ પૂછવાય નથી જતા કે કેટલા દિવ્યાંગો નોકરી આપી. પૂછવા ગયા આપણે? કોઈ નથી ગયા.
4100 જગ્યામાં માત્ર દિવ્યાંગ ઉમેદવાર 103 જ લેવાના છે. 600 ઉમેદવાર હજી એમણામ જ છે અને અમારી જગ્યા પણ છે અને લેતા પણ નથી. આમ તો સ્પેશિયલ દિવ્યાંગ ભરતીમાં દિવ્યાંગ ભરતી, દિવ્યાંગ ભરતી બધી થઈ રહી છે, તો કેમ અમને નહીં? કેમ અમે દિવ્યાંગ નથી? અને એમાંય પાછું કેવું છે, દિવ્યાંગની અંદર કેટેગરીમાં કેટેગરી, એ પહેલી વાર જોયું કે ભાઈ કેટેગરીમાં કેટેગરી કેવી? દિવ્યાંગ એટલે દિવ્યાંગ, એને તમે એક કેટેગરીમાં મૂકી દીધા છે. હવે એની અંદર એ શું કરે છે કે ભાઈ દિવ્યાંગ ઉમેદવાર એસટીમાં છે, એની જગ્યા છે તો એને લ્યો, ઓપનમાં છે, અહીંયા ઓપનની જ જગ્યા છે તો અહીંયા એસટી વાળો ના આવે, એમાં પાછી કેટેગરી. તો હું કે અમને એક કેટેગરી આપી તો એમાં કેટેગરી શું કામ પાછી? એના લીધે પાછી ઘણી જગ્યાઓ ખાલી રહે છે કે ભાઈ અહીંયા દિવ્યાંગના એસટી કેટેગરીની જગ્યા છે, એ ઉમેદવાર નથી તો એની એ સીટ ખાલી, કન્વર્ટ નહીં, પાછા કેટેગરીમાં કેટેગરીઓ એમ.
પાછા કન્વર્ટ નથી કરતા.
એટલે આવા કેટલાય નીતિ નિયમો છે.
હું એવું માનીશ કે આને નીતિ નિયમો નહીં, આને અનીતિ ઘેડી કહેવાય. હું સરકારને પણ કહું છું, તમારી પાસે આટલું બધું સંસાધન સંપન્ન છે, તમારા પાસે આટલું બધું નોલેજ છે, આટલા બધા અધિકારીઓ છે, આટલા ભણેલ ગણેલ લોકો છે, તો તમે આટલા બધા આટીગુટીવાળા પરિપત્રોને ખાલી દેખાડો કરવા માટેની ભરતીઓ શું કામ બહાર પાડો છો? આજે છાપામાં જેણે વાંચ્યું હશે, જે મોટી મોટી જાહેરાતો હશે કે અમે દિવ્યાંગોની 4000 કરતાં વધારે ભરતીઓ કરી છે, પણ કોઈ એ પૂછવા નથી આવતું કે તમે કેટલા દિવ્યાંગોને જગ્યા આપી.
હા,
ને 4000 વાંચીને કેટલું ખુશ થાય લોકો કે ના ના, 4000 દિવ્યાંગોની ચિંતા કરી, એ લોકોને નોકરી મળશે, પણ નથી મળતી. આ વાસ્તવિકતા છે, આ સમજવાની જરૂર છે.
એટલે મારે બેનની મારી વાત ના માનતા, અમે તો વિરોધ કરીએ છીએ અને અમે વિરોધમાં જ છીએ, અમારી વાત ના માનતા, હું રિક્વેસ્ટ કરું છું અમારી વાત ન માનતા, પણ આ મારી બેન જે આવી છે ને, આ બેન જેવી અનેક બહેનોની અને અનેક ભાઈઓની પીડા છે. તો આ દરેકની વિનંતી છે કે તમે લોકો સરકારશ્રીને અને જે પણ બેઠા છે એને વિનંતી છે કે દિવ્યાંગ માટેનું જે તમે દિવ્યાંગ નામ આપ્યું છે, તમે જે સંવેદનાઓના કાર્યક્રમ કરો છો, તો આ જે વાસ્તવિકતા છે એને સમજી અને હું વિનંતી કરું છું, હું વિરોધ નથી કરતી, હું તમારી વિનંતી કરું છું. મને ખબર છે વિરોધમાં છીએ, તમારો ઈગો હર્ટ થશે અમે જો કંઈ વિરોધ કરશું, પણ એને કોઈ માધ્યમ નહોતું મળતું એની વાત પહોંચાડવા માટે. એને બહુ પ્રયત્ન કર્યા બેને, બહુ પ્રયત્ન કર્યા. તમે જ કહો બેન, તમે જે પ્રયત્ન કર્યા.
અમે દિવ્યાંગના ગ્રુપની અંદર અમે કેટલા ભાઈઓએ છે એ બહેનો છે જોડાઈ અને અમે ગાંધીનગર બધી જગ્યાએ રજૂઆત કરી છે. પાનસુરિયા સાહેબને કરી છે, ડિંડોર સાહેબને કરી છે, આપણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને કરી છે, લેટર લખીને અમારી સમસ્યા જણાવેલી છે. અમારા દિવ્યાંગના જે કમિશનર છે એને અમે જણાવ્યું છે, પણ કોઈ અમને જવાબ દેતા નથી. બધેથી એવું કહે છે કે એ કન્વર્ટ નહીં થાય અને સ્પેશિયલ દિવ્યાંગ ભરતીમાં એવું કહે છે કે તમે વેબસાઇટ ચેક કરતા રહેજો. અમને ક્યાંયથી વ્યવસ્થિત જવાબ મળ્યો નથી. અમે ચેનલો મારફતે પણ સમાચારમાં આપવાની કોશિશ કરીએ છીએ, પણ એ મુદ્દો કોઈ લેતા જ નથી. અમે ઘણા એવા વ્યક્તિઓને મળ્યા છીએ કે જે અમારી રજૂઆત કરી અને લોકો સુધી પહોંચાડી શકે એમ હતા, એને અમે ઘણીવાર વિનંતી કરી છે કે તમે અમારો આ મુદ્દો છે એ લ્યો, પણ કોઈ અમારો સાથ દીધો નથી. હવે અમે ગુજરાતની જનતાને એવું કહેવા માંગીએ છીએ કે તમે અમારી સાથે છો તો અમને ન્યાય અપાવવામાં મદદ કરો.
મિત્રો, મારે બસ છેલ્લે એટલું જ કહેવાનું છે. ભાઈ, તમારે કોઈ વાત કેવી છે? આવી ગયું ને બધું તમારું? તમારા ભાઈઓને કોઈને કેવું નથી? ભેગા બીજા ભાઈઓ પણ છે, બધાના વતી બેને આખા દિવ્યાંગ જે છે એમના વતી કીધું છે. અને હું જે દિવ્યાંગ જે આખા લોકો છે એને ઘણી બધી વાર આની પહેલા પણ મેં દિવ્યાંગોનું જ્યારે અપમાન કર્યું હતું જે લોકોએ, એને લઈને અહીંયા જુનાગઢમાં દિવ્યાંગો ભેગા થયા હતા ત્યારે પણ મેં એની મુલાકાત લીધી હતી. ત્યારે પણ ઘણી બધી એવી સમસ્યાઓ છે કે જે એના ચેરપર્સન હોય છે એના માટેના જે બેનિફિટ આપવા માટેના જે આયોગો બનાવેલા હોય છે એમાં પણ ચેરપર્સન તરીકે દિવ્યાંગને બેસાડવા જોઈએ, જેથી કરીને એની પીડા સમજી શકે. આવી અનેક માંગણીઓ દિવ્યાંગોની રહેલી છે. આજે વિદ્યા સહાયકને લઈને જે બેને પોતાની વાત મૂકી છે એ હું માનું છું કે હૃદયસ્પર્શી છે અને વાસ્તવિકતા વાળી છે. એમાં કોઈ આંદોલનની જરૂર ન હોય, એમાં સમજણની જરૂર છે. અને એ લોકો આંદોલન ક્યારેય નહીં કરી શકે, કારણ કે ઓલરેડી પોતે સંઘર્ષ કરે છે, પોતાના શરીર સાથે સંઘર્ષ કરે છે, પોતાના મન સાથે સંઘર્ષ કરે છે અને
સમાજમાં જીવવા માટે પણ અમે સંઘર્ષ કરીએ છીએ.
સમાજમાં જીવવા માટે પણ જો એમને પોતાની પોતાની રીતે જ કહી દીધું છે. એટલે હું અહીંયા એટલું કહું છું કે મારી આ વાતને અને આ બેને જે વાત કરી છે એને એક સંવેદના સાથે જોડી અને એક હક માટે કાબિલિયત સાથે જોડી અને એમને સહકાર આપો એવી હું સૌને વિનંતી કરું છું. દરેક રાજનેતાઓને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરું છું, દરેક ગુજરાતના એક એક જનતાને વિનંતી કરું છું કે આ લોકોના જે સમસ્યા છે, એનો જે સંઘર્ષ છે એ માનવતાવાળો છે, એક હૃદયને સ્પર્શી જાય એવો છે. એટલે આપણે સૌએ એમને સહકાર આપવો જોઈએ. અંતમાં તો બસ મારી આશા એટલી જ છે કે આજે હું એમને તમારા સુધી પહોંચાડવાનું માધ્યમ બન્યું છું, કાલે અનેક લોકો એમના પહોંચાડવાનું માધ્યમ બને અને એનું સમાધાન આવે. ખાલી માધ્યમ નહીં, સમાધાન જોઈએ છે. વાતો કરીને છૂટા પડી જશો એનો મતલબ નથી. અમારો જીવ બળે છે, અમારો જીવ એટલા માટે બળે છે કે અમે ખાલી વિરોધ કરી શકીએ છીએ, અમે એમને નહીં અપાવી શકીએ આ જગ્યા, અમને ખબર છે. અને બેનને પણ ખબર છે કે બેન એને એટલી જ મેં કીધું કે બેન અમે સરકારમાં નથી, અમે નહીં કરાવી શકીએ, પણ અમે તમારો અવાજ બનવાની કોશિશ કરીએ. કે બેન અમારો અવાજ બનશો ને તોય અમારામાં હિંમત આવી જશે. ખાલી અમને અમારી વાત લોકો સુધી પહોંચશે ને તોય અમારા માટે હિંમત છે. અમે તમારા માધ્યમથી, તમારા વિડીયોના માધ્યમથી અમે સરકારને વિનંતી કરવા માંગીએ છીએ. તો આટલી એ લોકોની જે સંવેદના છે એને સમજવાની જરૂર છે. અને હું સરકારને હજી એકવાર હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ પણ અમે કહીએ છીએ એવું સમજ્યા વગર આ લોકોની જે સમસ્યા છે એનું સમાધાન તમારે કરવું જોઈએ. અને આશા રાખું કે આનું તમે સકારાત્મક પરિણામ લાવો. અમારે જસ નથી જોતો, અમે કહેશું પણ નહીં કે અમે અવાજ ઉઠાવ્યો એટલે આ થયું. ખાલી એટલું કહીએ છીએ કે તમે આ લોકોનું સમાધાન લઈ આવો અને આ લોકોને નોકરી આપો. બસ એ જ વિનંતી સાથે જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.